નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ દસના વિજ્ઞાન વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેના પાઠ નંબર દસ માનવ આંખ અને રંગબેરંગી દુનિયા નું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તમે જોઈ શકો છો કે ધોરણ દસની આજે વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. ચાલો તો જોઈએ વિભાગ એ, એમાં છે પ્રશ્ન નંબર એક, ખાલી જગ્યા એટલે કે દસથી વીસ શબ્દોમાં માંગ્યા મુજબ ઉત્તર લખો. પહેલો સવાલ, આંખના લેન્સ વડે મળતું વસ્તુનું પ્રતિબિંબ ખાલી જગ્યા અને ખાલી જગ્યા છે, તો વાસ્તવિક અને ઉલટું. બીજું, કાચના ત્રિકોણાકાર પ્રિઝમને ખાલી જગ્યા ત્રિકોણાકાર પાયાઓ અને ખાલી જગ્યા લંબચોરસ આકારની સપાટીઓ હોય છે, તો જવાબ આવશે બે અને ત્રણ. ભયદર્શક સિગ્નલમાં લાલ રંગનો પ્રકાશ વપરાય છે કારણ કે તેનું પ્રકિર્ણન ખાલી જગ્યા થાય છે, તો જવાબ આવશે ઓછું. ચોથું, સિલિયરી સ્નાયુઓ ખેંચાણ વગરની સ્થિતિમાં હોય તો નેત્રમણિ ખાલી જગ્યા હોય છે, તો જવાબ આવશે પાતળો. ત્યાર પછી છે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પાંચમો સવાલ, સફેદ પ્રકાશનું તેના ઘટક રંગોમાં છૂટા પડવાની ઘટનાને પ્રકાશનું પ્રકિર્ણન કહે છે, તો જવાબ આવશે ખોટું. છઠ્ઠું, લઘુ દ્રષ્ટિની ખામીવાળી વ્યક્તિનું દૂરબિંદુ અનંત અંતર કરતાં ઘટે છે, તો જવાબ આવશે ખરું. સાતમું, ગુરુ દ્રષ્ટિની ખામીવાળી વ્યક્તિનું નજીક બિંદુ પચીસ સેન્ટીમીટર કરતાં વધે છે, તો જવાબ આવશે ખરું. આઠમું, માનવ આંખની રચનાને કેમેરા સાથે સરખાવી શકાય છે, તો જવાબ આવશે ખરું. ત્યાર પછી છે આપેલા બહુવિકલ્પી ઉત્તરવાળા પ્રશ્ન માટે સાચા વિકલ્પો ક્રમ અને ઉત્તર લખો. એમાં નવમો સવાલ, એક સમબાજુ પ્રિઝમ એબીસીનો પાયો બીસી છે, તેને ચાર જુદી જુદી રીતે ગોઠવીને તેના ઉપર શ્વેત પ્રકાશ આપાત કરવામાં આવે છે, તો નીચેનામાંથી પ્રિઝમની કઈ ગોઠવણીમાં તેના દ્વારા પ્રકાશના વિભાજનમાં ઉપરથી ત્રીજો રંગ સ્વચ્છ આકાશનો રંગ હશે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી. ત્યાર પછી છે દસમું, એક વ્યક્તિને આંખની દ્રષ્ટિની ખામી છે, તેના માટે સૃષ્ટિ તેના માટે સ્પષ્ટ દ્રષ્ટિ અંતર નજીક બિંદુ તેનાથી ચાલીસ સેન્ટીમીટર અંતર છે, તો તેનો અર્થ શું થશે? તો જવાબ આવશે વિકલ્પ સી, તે પોતાનાથી ચાલીસ સેન્ટીમીટર કે તેના કરતાં વધારે અંતરે રહેલી વસ્તુઓ સ્પષ્ટ જોઈ શકે છે. અગિયારમો સવાલ, એક વ્યક્તિને આંખની દ્રષ્ટિની ખામી છે, તેના માટે દૂર બિંદુ તેનાથી એક પોઈન્ટ પાંચ મીટર અંતરે છે, તો તેનો અર્થ? તો જવાબ આવશે વિકલ્પ એ. બારમો સવાલ, મેઘધનુષ્ય બનવા માટે કઈ ઘટના સામેલ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી. તેરમું, આંખના લેન્સની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરીને માનવ આંખ વિવિધ અંતરે રાખેલી વસ્તુઓને જોઈ શકે છે, આવું ખાલી જગ્યાને લીધે થાય છે, તો જવાબ આવશે વિકલ્પ બી, સમાવેશ ક્ષમતા. આંખના લેન્સની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર ખાલી જગ્યા કરે છે, તો જવાબ આવશે વિકલ્પ સી, નેત્રપટલ. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી.
જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. વોટ્સઅપ પર પણ તમારે પીડીએફ અથવા તો પીપીટી જોઈતી હોય તો કોન્ટેક્ટ કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પંદરમો સવાલ, આંખના લેન્સની વક્રતા વધે તો આંખના લેન્સની કેન્દ્ર લંબાઈ વિશે શું કહી શકાય? તો આંખના લેન્સની વક્રતા વધે તો આંખના લેન્સની કેન્દ્ર લંબાઈ ઘટે. સોળમું, નેત્રપટલ પર રચાતા વસ્તુના પ્રતિબિંબનો પ્રકાર જણાવો. તો નેત્રપટલ ઉપર રચાતા વસ્તુના પ્રતિબિંબ વાસ્તવિક, ઉલટું અને નાનું હોય છે. બાયફોકલ લેન્સનો ઉપયોગ જણાવો. તો પ્રેસ બાયોપિયા નામની આંખની તકલીફ દૂર કરવા માટે બાયફોકલ લેન્સનો ઉપયોગ થાય છે. એરોસોલ અને બીજા કલીલ કણોના પરિમાણ અને ઘનતા શોધવા માટે કઈ અસરને વ્યવહારિક ક્ષેત્રે વિકસાવવામાં આવી છે? તો ટિન્ડલ અસરને. ત્યાર પછી છે ઓગણીસમો સવાલ, આંખનો લેન્સ અને નેત્રપટલ વચ્ચે કયું પ્રવાહી ભરેલું હોય છે? તો કાચવત દ્રવ્ય. ત્યાર પછી છે વીસમો સવાલ, માયોપિયાવાળી આંખ માટે દૂરબિંદુ સો સેન્ટીમીટર છે, તો દૂરની વસ્તુ સામાન્ય દૂરબિંદુ સ્પષ્ટ જોવા માટે લેન્સની કેન્દ્ર લંબાઈ કેટલી હોવી જોઈએ? તો અહીંયા આપણને જવાબ આપેલો છે, તમે જોઈ શકો છો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના વિજ્ઞાન વિષયના જે સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના વીડિયો અને તેની પીડીએફ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી આ દરેકે દરેક જે પાઠ છે તેનો અભ્યાસ કરી લેજો. તમારી આ સ્વાધ્યાય પોથીના લખાણ માટે પણ તમને ઉપયોગી થશે. મિત્રો, ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે આપણે ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી ભણવા માટે બ્રહ્માસ્ત્ર બેચ લોન્ચ કરેલી છે અને આ બેચની અંદર જોડાવા માટેની ફીસ પણ અમને આપેલી છે. દરેકે દરેક ચેપ્ટર જે છે તે ખૂબ જ આકર્ષક પ્રેઝન્ટેશન સાથે શ્રેષ્ઠ શિક્ષકો દ્વારા તમે અભ્યાસ કરી શકો છો. તો જરૂરથી આ જે બ્રહ્માસ્ત્ર બેચ છે તેમાં જોઈન્ટ થઈ જજો. બ્રહ્માસ્ત્ર બેચમાં જોઈન્ટ થવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી છે વિભાગ બી, નીચે આપેલા પ્રશ્નોના આશરે ચાલીસથી પચાસ શબ્દોમાં માંગ્યા મુજબ ઉત્તર લખો. પહેલું, ત્રિકોણાકાર કાચના પ્રિઝમમાંથી પસાર થતી વખતે શ્વેત પ્રકાશનું વિભાજન થવાનું કારણ જણાવો. તો વાસ્તવમાં શ્વેત પ્રકાશ એ સાત રંગોનો બનેલો છે. ત્યાર પછી છે બીજો સવાલ, પ્રકાશનું પ્રકીર્ણન કોને કહે છે? તે કયા પરિબળો પર આધાર રાખે છે? ત્યાર પછી છે ત્રીજો સવાલ, તારાઓ કેમ ટમટમે છે? તો અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા દરેકે દરેક સવાલો જે છે તેના જવાબો દર્શાવેલા છે. ત્યાર પછી છે ચોથો સવાલ, વહેલો સૂર્યોદય અને મોડો સૂર્યાસ્ત થવાનું કારણ જણાવો. એ પણ આપણે અહીંયા સરસ રીતે દર્શાવેલું છે. ત્યાર પછી છે પાંચમો સવાલ, તફાવતના બે બે મુદ્દા લખો. તો નજીક બિંદુ અને દૂર બિંદુ. ત્યાર પછી છે વિભાગ સી, નીચે આપેલા પ્રશ્નોના આશરે સાહીઠથી એંસી શબ્દોમાં મુદ્દાસર ઉત્તર લખો. એમાં પેલું, લઘુ દ્રષ્ટિની ખામી થવાના કારણો જણાવો અને તેને કેવી રીતે નિવારી શકાય છે તે આકૃતિ દ્વારા દર્શાવો. ચાલો, ત્યાર પછી છે બીજું, ગુરુ દ્રષ્ટિની ખામી થવાના કારણો જણાવો અને તેને કેવી રીતે નિવારી શકાય છે તે યોગ્ય આકૃતિ દ્વારા દર્શાવો.
ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો સવાલ, પ્રેસ બાયોપિયા એટલે શું અને પ્રેસ બાયોપિયા થવાના કારણો જણાવો. આ ખામી કેવી રીતે નિવારી શકાય છે? તો એમાં જવાબ આવશે પ્રેસ બાયોપિયા વિશે ટૂંક નોંધ લખો. તો દરેકે દરેક પ્રશ્નો અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે આપણે દર્શાવેલા છે. મિત્રો, ધોરણ દસના વિજ્ઞાન વિષયની આ જે સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો પ્લે સ્ટોર ઉપરથી તમે Ocean Coaching Classes application download કરી ત્યાંથી પણ આ જે સમગ્ર સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી શકો છો. તો જરૂરથી દરેકે દરેક મિત્રોએ આ જે સ્વાધ્યાય પોથી છે એના દરેકે દરેક પાઠના જે પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, જે તમારી પરીક્ષાની તૈયારી માટે અને સાથે સાથે આ જે તમારી સ્વાધ્યાય પોથી છે તેના અભ્યાસ અને તેના લખાણ માટે પણ તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ દસનો વિજ્ઞાન વિષયનો પાઠ નંબર દસ જે છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ દસના વિજ્ઞાન વિષયના સ્વાધ્યાય પોથીના પાઠ નંબર અગિયારના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ સ્વાધ્યાય પોથીના જે સોલ્યુશનના વીડિયો છે તમને પસંદ આવતા હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.